દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vardhman twenty four news. Vardhman twenty four ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, લાઇક અને શેર કરો.
માનસિક દિવ્યાંગ બાળકોએ ખૂબ જ હર્ષ ઉલ્લાસ સાથે પતંગ ઉત્સવ કાર્યક્રમ બે હજાર ચોવીસની ઉજવણી કરી. ઉત્તરાયણના પર્વના સૌ નાના મોટા માટે આનંદ ઉલ્લાસના પર્વ છે, જેની સૌ આતુરતાપૂર્વક રાહ જોતા હોય છે. સંસ્થાના માનસિક દિવ્યાંગ બાળકોને પણ ખૂબ જ આતુરતાપૂર્વક રાહ જોતા હોય છે. તે દર વર્ષની જેમ આ વર્ષે પણ આજરોજ તારીખ તેર એક બે હજાર ચોવીસને શનિવારના રોજ વઢવાણ ખાતે ચાલતી સંસ્થા આરડી આચાર્ય મહિલા એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત શ્રી મહેશભાઈ પી વોરા જીવન સમૃદ્ધિ મંદબુદ્ધિના બાળકોની તાલીમ શાળા વઢવાણના માનસિક દિવ્યાંગ બાળકો માટે પતંગ ઉત્સવ કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં સંસ્થાના માનસિક દિવ્યાંગ બાળકોએ ધાબા ઉપર જઈને વિવિધ પતંગો ચગાવેલ, સાથે ડીજે સાઉન્ડ પણ વિવિધ ગીતો વગાડી ડાન્સ કરી અનેરો આનંદ મેળવેલ હતો. બાળકોએ બપોરના ભોજનમાં ઊંધિયું, પૂરી, જલેબી, ખમણ, ફાફડા, છાશની લિજ્જત ધાબા પર જ માણી હતી. ભોજન બાદ ફરી પતંગ ચગાવવા આવ્યા હતા અને છેલ્લે ગરબાની રમવાની મજા માણી હતી. ત્યારબાદ આ કાર્યક્રમના અંત સંસ્થાના દ્વારા બાળકોને પતંગ, દોરી, ચીક્કી, બોર, તલસાંકળી, જામફળ વગેરે વસ્તુનું વિતરણ કરવામાં આવેલું હતું. આમાં સંસ્થાના માનસિક દિવ્યાંગ બાળકોએ ખૂબ જ ઉલ્લાસભર સાથે પતંગ ઉત્સવ કાર્યક્રમ બે હજાર ચોવીસની ઉજવણી કરી હતી. Vardhman twenty four news, Paresh Dangi, Wadhwan.